અબડાસા તાલુકાના રામપર ગામ નજીક આવેલ સુમરિયું દાદીમાનું શાનદાર ઉર્સ ઉજવવામાં આવ્યું. અબડાસા તાલુકાના રામપર ગામની નજીક આવેલ સુમરિયું દાદીમાનું ઉર્સ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ઘણી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સવારના ચાદર પોશી નાત શરીફ સ્વાગત સમારોહ અને બપોરે તકરીર અને ન્યાજનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં ઘણી સંખ્યામાં સુમરા સમાજ અને કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રમાંથી પધારેલ સૌ સુમરા ભાઈઓ અને આજુબાજુ વિસ્તારના ગામડાઓના લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ઉપસ્થિત હઝરત અલ્લામા અલહજ ડોક્ટર સૈયદ હાજી જહાંગીર શાહ હાજમિયા સાહેબ, સૈયદ કાસમ શાહ અહેમદ શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉર્સમાં પધારેલ સૌ મહેમાનોનું હાર્દિક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું.
શરણે આવે એને સાદર આશરો આપવો, આશરા ધર્મને પાળનારો ક્ષત્રિય વરવીર આપણા દાદાનું સ્થાન પવિત્ર અને પાક સંપૂર્ણ સમાજો માટે એવી જગ્યા દાદી સુમરીઓ અને એ સમાજની સુમરી દાદીનું જ સમાજ, જેની સાથે અમારો પણ ઐતિહાસિક સંબંધ છે. હમીર સુમરાના સંબંધને કારણે આજે અમારી માતાઓ કારો પારણ પહેરે છે, એટલે કારો એનો અમારો પહેરવેશ ત્યારથી છે. એ સમાજ સાથે અમારો ઐતિહાસિક સંબંધ છે અને આ ઐતિહાસિક સમાજ.
આપણે દોસ્તો દર વર્ષે સુમરી દાદી માનું ઉરસ રાબેતા મુજબ ઉજવતા આવીએ છીએ અને આ સુમરી દાદી સ્થાનક એક એકતાનો પ્રતીકનું જો નમૂનો કોઈને જોવો હોય તો સુમરી દાદી સ્થાનકે આયોજનમાં પ્રોગ્રામમાં પધારે, એનું વિશ્લેષણ કરે તો માલુમાત થાય કે એકતાના પ્રતીક સમાન સ્થળને કેવી રીતે મેનેજમેન્ટ કરવામાં આવે છે. હજી તો આપણા ઘણા બધા મહેમાનો આવવાના બાકી છે, આવે છે, પણ પ્રોગ્રામ થોડો આપણે વહેલો શરૂ કરી દીધો એટલા માટે કે એક ગરમીની સિઝન છે તો થોડો વહેલો આટોપી લેવાય. આપણે અહીંયા વીર અબળા અડભંગે જે પોતાની આહુતિનું બલિદાન આપી અને સુમરી દાદીના શિયળ બચાવવા માટે પોતાનો પૂરો ખાનદાન અને આ વિસ્તારના હિન્દુ મુસલમાન સર્વે સાથે મળી અને આ સચ્ચાઈના યુદ્ધમાં વીર અબળા અડભંગ સાથે શહીદ થયા છે. હું સર્વે ભાઈઓને સુમરાઓને વિનંતી કરું છું કે તમે જ્યારે સુમરી દાદીએ તમે તમારો શ્રદ્ધા અને આસ્થા માટે જ્યારે પધારતા હો ત્યારે અચૂક વીર અબળા અડભંગના તમે મંદિરે જાજો, ત્યાં જરૂર પધારજો કે આપણે જે આપણો ઇતિહાસ છે એ વીર અબળા અડભંગ અને સુમરી દાદી સાથે જોડાયેલો એક ઇતિહાસ છે. આ ઇતિહાસને કોઈ છેડછાડ કરી ન શકે, ઇતિહાસને કોઈ તોડી ન શકે, આ ઇતિહાસ છે. તો આપણે આજના દિવસે આ અવસરમાં સર્વે ભાઈઓ પધાર્યા છો, તો આપ સૌનો ફરી ફરી અને સુમરી દાદી ટ્રસ્ટ વતી અને કચ્છ જિલ્લા સુમરા સમાજ વતીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું અને આપને અભિનંદન પણ આપું છું કે તમારો કિંમતી સમય આપીને આપણા ઉર્સમાં ઉપસ્થિત રહ્યા તે બદલ આપનો આભાર.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.